હોળી ધૂળેટીના તહેવાર પર વતન તરફ પ્રયાણ કરતા શ્રમિકોને Ankleshwar ની વાલિયા ચોકડી પર લક્ઝરી બસમાં જોખમી સવારી કરાતી હોવાનો વિડીયો વાયરલ થયો છે. બસની ક્ષમતા કરતા બમણા મુસાફરોને સવારી કરાવવામાં આવતા પોલીસ અને તંત્રની કામગીરી સામે સવાલો ઊભા થયા છે.
Ankleshwar ની વાલિયા ચોકડી નજીક લશ્કરી બસના મુસાફરોને જોખમી રીતે મુસાફરી કરવામાં આવતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આગામી પચીસ માર્ચના રોજ રાજ્યના દેશભરમાં હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવશે, ત્યારે ખાસ કરીને પરપ્રાંતીયના શ્રમિક વર્ગમાં હોળીનું અનેરું મહત્વ રહેલું છે. ત્યારે દર વર્ષે હજારો શ્રમિકો Ankleshwar થી તેમના વતન તરફ હિજરત પ્રયાણ કરે છે. શ્રમિકોને કોઈ અગવડતા ન પડે તે માટે એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દાહોદ, ગોધરા, ડેડિયાપાડા રૂટ પર દોડાવવાનો નિર્ણય લીધો છે. આ વચ્ચે ખાનગી લક્ઝરી બસોમાં પણ મુસાફરોનો ધસારો જોવા મળી રહ્યો છે. ચાલીસથી પચાસ મુસાફરોની ક્ષમતાવાળી લક્ઝરી બસોમાં બમણા મુસાફરોને જોખમી સવારી કરતી હોવાનો વિડીયો વાયરલ થયો છે. બસના ઉપરના ભાગે જ્યાં મુસાફરો માલ સામાન મૂકવામાં આવે છે ત્યાં મુસાફરો બેસાડી બેફામ બસો દોડી રહી છે. ત્યારે ન કરે નારાયણ અને કોઈ હોનારત સર્જાય તો કેટલાય જીવ ગુમાવવાનો વારો આવે તેવો એક પ્રશ્ન ઊભો થયો છે અને તેના માટે જવાબદાર કોણ તેવા પ્રશ્નો પણ નજરઅંદાજ કરી શકાય તેમ નથી. જિલ્લા ટ્રાફિક અને સ્થાનિક પોલીસ જે ટુ વ્હીલર ચાલકોને ટ્રિપલ સવારી પર દંડ ફટકારતી હોય છે, તો આ જોખમી સવારી સામે પણ કાર્યવાહી કરવી જોઈએ તેવો પ્રશ્ન ઉઠી રહ્યો છે.